પાટણના ધારાસભ્ય આજે દિવસભર ચર્ચામાં રહ્યા. congress સાથે કઈ પ્રકારની નારાજગી છે? અમારી સાથે વિધાયક કિરીટભાઈ છે. કિરીટભાઈ, શું પ્રશ્ન હતો તમારો જે તમને એક નારાજગી આજે સામે જોવા મળી?
મારા જેવા ઘણા બધા ધારાસભ્યો કોંગ્રેસના એ અમારી પક્ષ પ્રત્યે નારાજગી નહોતી, પરંતુ અમારી જે રજૂઆતો હતી સતત બે ટર્મ સુધી, બે હજાર સત્તર હોય કે બે હજાર બાવીસ હોય, એની અંદર અમારા વિરુદ્ધમાં જેને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને અમને હરાવવા માટેની જેને કોશિશ કરી હતી, દર વખતે ચૂંટણી પૂરી થાય એટલે અમને પ્રદેશમાંથી એક ફોર્મ આપવામાં આવે કે તમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું એનો રિપોર્ટ, એનું એની માહિતી આપવી. અમે એના રિપોર્ટ પણ આપેલા. એના પછી અમે ત્રણ ધારાસભ્યોએ બે હજાર બાવીસના ઇલેક્શન પછી બે હજાર ત્રેવીસની અંદર જાન્યુઆરી મહિનામાં, એના પછી માર્ચ મહિનામાં લેખિતમાં પણ રજૂઆતો કરેલી કે આટલા લોકોએ અમને હરાવવાની કોશિશ કરી છે અને પાર્ટી વિરુદ્ધનું કામ કર્યું છે, તો એમને હોદ્દા ઉપરથી દૂર કરવાને બદલે એમને નવા હોદ્દા, જિલ્લા પંચાયતના દંડક તરીકેના હોદ્દા આપી દેવામાં આવે, ધારાસભ્યોની વાત ના હોભર ના સાંભળવામાં આવે, એ બાબત યોગ્ય નથી. અને એના માટે અમે લેખિતમાં પણ રજૂઆતો કરી હતી અને અમારી જે રજૂઆત હતી એનો નિર્ણય તાત્કાલિક લેવાય એના માટેની અમારી નારાજગી હતી.
કિરીટભાઈ, એવું વિપક્ષ એવું આરોપ લગાવતી હોય છે કે બીજેપીના અંદર જે બીજેપીના લોકો છે એવું કહે છે કે કોંગ્રેસના અંદરૂની વિવાદના કારણે congress તૂટી રહી છે. ગઈકાલે પણ ખંભાતના ધારાસભ્યએ કોંગ્રેસથી છેડો ફાડ્યો. તમે શું કહેશો એ બાબતે?
જો કોઈપણ ધારાસભ્ય હોય એ ધારાસભ્ય તરીકે રાજીનામું આપવું એ કંઈ સામાન્ય બાબત નથી. ગ્રામ પંચાયતનો સભ્ય હોય તો પણ એનો હોદ્દો છોડવા માટે તૈયાર થતો નથી. અને એક ધારાસભ્ય માત્ર એક વર્ષની અંદર, ચાર વર્ષની એની ટર્મ બાકી હોય અને એક વર્ષની અંદર રાજીનામું આપે તો એના પાછળના ઘણા બધા કારણો હોઈ શકે. અને કોંગ્રેસમાંથી આ રીતે વારંવાર અગાઉ પણ દસથી વધુ ધારાસભ્યોએ બે બે હજાર સત્તરથી બાવીસ સુધીમાં આપ્યા. એક વર્ષની અંદર આ સત્તર ધારાસભ્યોમાંથી એક ધારાસભ્યનું રાજીનામું પડ્યું. એટલે આ રાજીનામા શા માટે આપવામાં આવે છે એ બાબતે પક્ષે તાત્કાલિક તપાસ કરવી જોઈએ અને જે લોકો રાજીનામું આપીને જાય છે એમના વિરુદ્ધમાં આક્ષેપો કરતાં પહેલાં એમની સાથે ચર્ચા કરવી જોઈએ.
અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ છે, કોંગ્રેસના ઉચ્ચ અધિકારીઓ કોઈ સાંભળતા નથી, ધારાસભ્યની વાતને પણ કોઈ મહત્ત્વ નથી આપવામાં આવતું. શું લાગે છે, જો આવો જ સમય રહ્યો તો કિરીટભાઈ કેસરીઓ ધારણ કરશે?
જો કેસરીઓ ધારણ કરવાની વાત એ નથી. મેં સાત ત્રણ બે હજાર ત્રેવીસ અને સત્યાવીસ એક બે હજાર ત્રેવીસ એમાં લેખિતમાં અમે ત્રણ ધારાસભ્યો રજૂઆત કરેલી છે, મેં પણ રજૂઆત કરેલી છે કે અમારી જે જે પ્રશ્નો હતા, અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું છે એમ એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે પક્ષમાંથી રાજીનામું આપીશું.
બિલકુલ, તો જે પ્રમાણે કિરીટભાઈએ જણાવ્યું કે જો તેમની કાર્યવાહી આગળ સાંભળવામાં નહીં આવે તો ચોક્કસથી રાજીનામું આપશે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.